નમસ્કાર દર્શક મિત્રો, અમારી યુટ્યુબ ચેનલ pashupalan HELPERમાં આપનું સ્વાગત છે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તો આજે હું તમારા માટે સારામાં સારી ગીર ગાયો, કાંકરેજ ગાયો અને ગીર વડકીઓ સસ્તા ભાવે વેચવા માટે લાવ્યો છું. તો video છેલ્લે સુધી જોજો અને video પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. ત્યારબાદ આજના વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં જે કોઈ ખેડૂત મિત્રોને પોતાની ગાય, ભેંસ કે તબેલો વેચવાની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકવી હોય તો અમારો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે ત્રેસઠ એકાવન ચુમ્માલીસ બાણું છત્રીસ. આ નંબર ઉપર તમારા પશુનો આડા મોબાઈલનો એક મિનિટનો video મોકલી તમારા પશુની જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં ચડાવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે પહેલા નંબરની ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની દસથી પંદર દિવસની વાર છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે ને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકના કહેવા મુજબ આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું બારથી તેર લીટર દૂધ હતું. તો જે કોઈ ખેડૂત મિત્રોને ઘરે દૂધ ખાવા માટે અથવા તો શોખ માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. આ ગાયની કિંમત માલિકે બેતાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ જ માલિકને એક જર્સી ગાય પણ વેચવાની છે. તમે સ્ક્રીન ઉપર ગાય જોઈ શકો છો. આ ગાય હાલમાં પહેલું વેતર વિયાણેલ છે. બે મહિના જેટલો સમય થયો છે. ગાયની નીચે વાછરડો છે. ત્યારબાદ હાજરમાં એક ટાઈમનું સાડા ચાર લીટર એટલે કે આખા દિવસનું નવ લીટર દૂધ આપે છે અને માલિકે આ ગાયની અંદાજિત કિંમત પાંત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર કરી આપવામાં આવશે. ત્યારબાદ આ બંને ગાયો તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ કરદેજ અને તાલુકો જિલ્લો ભાવનગર, ત્યાં તમને આ બંને ગાયો જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દિનેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ બંને ગાયો વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લાલ ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે. વિયાવાની પંદર દિવસની વાર છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ આંચળ બધી રીતે સારી છે અને માલિકના કહેવા મુજબ આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. તો ઘર ઘરાવને સાચવેલી ગાય છે.
દોવામાં સાવ સોજી છે ને આગલા વેતરમાં આ ગાયને આખા દિવસનું તેરથી ચૌદ લીટર દૂધ હતું. તો જો કોઈ પશુપાલક ભાઈને દૂધ ખાવા માટે, શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ફૂલ જવાબદારીવાળી ગાય છે. માલિકે આ ગીર ગાયની અંદાજિત કિંમત પિસ્તાલીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ ભાવનગર જિલ્લામાં તમને આ ગાય જોવા મળશે. માલિકનું નામ છે જયેશભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર વડકી જોઈ રહ્યા છો, આ વડકી પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર ગાભણ છે, બે મહિના જેટલો સમય થયો છે. ત્યારબાદ વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ બધી રીતે સારી છે અને આંચળ ગરમીની ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ ગીર વડકીની અંદાજિત કિંમત પચીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ગામ નાના ઝીંઝાવદર, તાલુકો ગઢડા અને જિલ્લો બોટાદ ત્યાં જોવા મળશે. માલિકનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર વડકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ કાબરી ગીર વડકી જોઈ રહ્યા છો, આ ભાવનગર જિલ્લાની કાબરી ગીર વડકી વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, વિયાવાની આઠથી દસ દિવસની વાર છે. ત્યારબાદ વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાઓને સાચવેલી ગાય છે, દેખાવમાં પણ સારી છે. તો જે કોઈ પશુપાલક ભાઈને ઘરે શોખ માટે અથવા તો ગૌશાળા માટે લેવી હોય તો એના માટે સારામાં સારી છે. ઓરિજિનલ કાબરી ગીર ગાય છે. ત્યારબાદ ફૂલ જવાબદારી સાથે આપવાની છે. માલિકે આ કાબરી ગાયની અંદાજિત કિંમત સાઠ હજાર રૂપિયા રાખી છે, એમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો વલભીપુર અને જિલ્લો ભાવનગર ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે વાલમભાઈ ભરવાડ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ કાબરી ગીર ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ટોપ ક્વોલિટીની ગીર વડકી જોઈ રહ્યા છો, આ કાબરી ગીર વડકી વેચવાની છે. આ વડકી હાલમાં પહેલું વેતર ગાભણ છે, આઠ મહિના થયા છે. ત્યારબાદ વડકીની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવને સાચવેલી વડકી છે અને પીપળી નામના ખૂંટથી બીજદાન કરાવેલ છે. ત્યારબાદ આ વડકી તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો ગામ માંડવડા, તાલુકો શિહોર અને જિલ્લો ભાવનગર ત્યાં તમને જોવા મળશે.
આ ઓળકીની કિંમત માલિકે એક લાખ ને ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ઓળકીના માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે દીપકભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ ગીર ઓળકી વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ ગીર કાંકરેજ ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં પહેલું વેતર ગાભણ છે, આઠ મહિના થયા છે. ત્યારબાદ ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે અને આ ગાયની અંદાજિત કિંમત માલિકે ત્રીસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. ત્યારબાદ આ ગાય તમને ક્યાં જોવા મળે તેની વાત કરીએ તો તાલુકો સુત્રાપાડા અને જિલ્લો ગીર સોમનાથ ત્યાં જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે કિશનભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ ઓરિજિનલ કાંકરેજ ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ સ્ક્રીન ઉપર તમે જે ઓરિજિનલ લીલડી ગીર ગાય જોઈ રહ્યા છો, આ ગાય પણ વેચવાની છે. હાલમાં બીજું વેતર વિયાણેલ છે, પંદર દિવસ થયા છે. ત્યારબાદ ગાયની કન્ડિશન તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. ઊંચાઈ, લંબાઈ, દેખાવ, આ વાંચળ બધી રીતે સારી છે. ઘરઘરાવ અને દોવામાં સાવ સોજી ગાય છે. માલિકે આ ગાયની અંદાજિત કિંમત પચાસ હજાર રૂપિયા રાખી છે, તેમાં ફેરફાર થઈ જશે. પ્રોપર સુરેન્દ્રનગર જિલ્લામાં તમને આ ગાય જોવા મળશે. માલિકની વાત કરીએ તો માલિકનું નામ છે યશરાજભાઈ. તેમનો નંબર સ્ક્રીન ઉપર આપેલો છે, એના પર કોલ કરી તમે આ લીલડી ગાય વિશે વધુ માહિતી મેળવી શકો છો. ત્યારબાદ દર્શક મિત્રો, આવા નવા નવા video તમે દરરોજ જોવા માંગતા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી મેં આવા કોઈ પણ સસ્તા પશુ વેચવાનો નવો video અપલોડ કરીએ તો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહે. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.